અમદાવાદ જિલ્લામાં બાવળા તાલુકાના ઢેઢાર વાસણા ગામમાં ઘરમાં આગ લાગવાની ઘટના બની. બાવળા તાલુકાના ઢેઢાર વાસણામાં આવેલ બે મકાનોમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા મકાનનો સામાન બળીને ખાખ થઈ ગયું હતું. ઘરમાં આગ લાગતા ગરીબ પરિવાર ઘર વિહોણો બન્યું છે. બાવળા ઢેઢાર વાસણા રોડ પર આવેલ પ્રહલાદભાઈ ચાવડાના મકાનમાં રાત્રે શોર્ટ સર્કિટને કારણે અચાનક આગ લાગી ગઈ હતી. આગ લાગતા મકાન માલિકનો પરિવાર પોતાનો જીવ બચાવી બહાર ભાગ્યો હતો. આગ લાગવાની જાણ થતાં ગામના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. આગ લાગતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બાવળા અને ધોળકાના બે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
અમે આજ રોજથી શોર્ટ સર્કિટ થતાં અમારા બંને ભાઈના ઘર લાગીને ખસ થઈ ગયા છે. અમે નિર્ધાર થઈ ગયા અને મારે કોઈ આધાર નથી. સરકારથી અમને કોઈક મદદ કરે તો સરકારશ્રીનો આભાર.
અમારા ગામમાં આ- અમારું ઘર લાગ્યું રાત્રે અગિયાર વાગે, તારીખ પચીસ એક બે હજાર પચીસના રાત્રે અગિયાર વાગે મકાન લાગ્યું. તેમાં અ, અ, ઘર વખરી બળી ગઈ, પછી અ, જણસો બળી ગઈ, અ, મ- લુગડા લત્તા, ઘર વખરી સબ વસ્તુનો નાશ થઈ ગયો. કઈ વસ્તુ બચી ન- બચી નથી. ખાલી પહેર્યા લુગડે છોકરીઓ બહાર રહી છે.
કાકા, આશરે કેટલું નુકસાન થયું છે તમારા મકાન ભેગી?
હા, નુકસાન અમારો લગભગ પાંચ છ લાખનું નુકસાન થયું છે.
શું કહેવા માગો છો તમે આ વિશે?
અમારો આ નુકસાન સરકારે અ, સરકારી ધારાધોરણ મુજબ જો રાહત ફંડમાં આપે, મદદ કરે તો સારું, એવી અમારી માગણી છે.